નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગોધરા તાલુકાના ધાણીત્રા ગામે ઉમેદવારના દીકરાને માર મારવામાં આવ્યો. ગોધરા તાલુકાના ધાણીત્રા ખાતે રહેતા લીલાબેન કુંદનસિંહ પરમાર સરપંચ પદેના ઉમેદવારના દીકરા ગઈકાલે મોડી સાંજે ગોધરા ખાતે કામ અર્થે આવ્યા હતા અને કામ બતાવી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે વનરાજસિંહ કુંદનસિંહ પરમાર અને રાજેન્દ્રસિંહ વિજયસિંહ મકવાણા ઉપર તેમના ગામમાં રહેતા દિગ્વિજયસિંહ નરવતસિંહ ચૌહાણ અને સાવનકુમાર વિજયસિંહ અને અન્ય ચાર ઇસમોએ ગાડી રોકી અને ગરદા પાટુનો માર મારતા તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સરપંચ પદના ઉમેદવાર લીલાબેન કુંદનસિંહ પરમાર દીકરા વનરાજસિંહ કુંદનસિંહ પરમાર પગમાં ગંભીર પ્રકારે ઈજાગ્રસ્ત કર્યા હતા, જ્યારે રાજેન્દ્રસિંહ વિજયસિંહ મકવાણા સામાન્ય ઈજાઓ પહોંચી હતી. સરપંચ પદના ઉમેદવાર લીલાબેન કુંદનસિંહ પરમાર દીકરા વનરાજસિંહ કુંદનસિંહ પરમાર આક્ષેપ કર્યા હતા કે સામે પક્ષના લોકો તેઓના મતદાતાઓને પાંડવિયાના મુવાડા બૂથ નંબર બે અને ધાણીત્રા પ્રાથમિક શાળા ખાતે મતદાન કરવા માટે જવા દેતા નથી. તેઓ એવું પણ કીધું હતું કે જિલ્લા પ્રશાસન દ્વારા તેઓને કોઈ પણ પ્રકારનો સપોર્ટ મળતો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે પાંડવિયાના મુવાડા અને ધાણીત્રા ગામમાં એક હજાર ચારસો આઠ જેટલા મતદાતાઓ છે. મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
શું ઘટના શું ઘટી હતી?
ઘટના સાહેબ, હું મારા કામ અર્થે હું ગોધરા મોટી ગાડી લઈને આવેલો. પછી ઘરે પરત વળતા મારે અ, શાકભાજી લીધી, ફૂલા લીધા. હવે મારા ઘર પચાસ ફૂટ દૂર ખાલી હતું અને મારી ગાડીને ઘેરો ગાળ્યો, મારી ગાડીની ચાવી બંધ કરી અને દિગ્વિજયે મને અંદરથી ખેંચીને અ, ગરદા પાથુના દંડાનો માર માર્યો અને મેં બૂમાબૂમ કરી કે મા મા મા, એટલે મારું પચાસ ફૂટ ઘર દૂર હતું, એટલે મને બચાવવા લોકો આવી ગયા હમણાં, એટલે મારો બચાવ પક્ષ થઈ ગયો, નકર મને જાનથી મારી નાખવાની ધમકી બી સાહેબ મળેલી છે. અને મારી મમ્મી સરપંચના ઉમેદવાર છે અને હાલ અમારા બે બૂથ છે, ધાણીત્રા તેમજ પાંડવી મોડા. પાંડવી મોડા બૂથમાં એ એ, અ, એ દિગ્વિજય એમના સાગરીતો બીજા મારા મતદારોને મતદાન કરવા નથી દેતા, એજન્ટ બી ઊભો નહીં રાખે મારો, અ, તેમજ ઉમેદવારને બી તો આવવાની ના પાડી. મારા ગામના બે ત્રણ વ્યક્તિને, ઉમેદવારને બી કહ્યું, બીજા ભાઈને બી કહ્યું કે અહીં આવતા ના, નકર તમને જાનથી મારી નાખીશ. તો આવું સાહેબ થોડું ચાલે? હું નાગરિક છું ભારતનો. ભારતના નાગરિક કોઈ બી ખૂણેથી ફોર્મ ભરી શકે સાહેબ, બરાબર? તો આપણા અન્ય પક્ષ ગમે તે પક્ષ, બરાબર ને સાહેબ? તો કઈ રીતના એ મને આ રીતના ટોર્ચર, મને બે ત્રણ મહિનાથી ટોર્ચર આવતી, મારી ગાડીની ફોલો થાય, કઈ ગયો વ્યક્તિ શું છે. અને આજે એમને એક મોકો મળ્યો એટલે મને આ બહુ અ, અ, એકલો સમજી અને મારી પર જોરદાર હુમલો કર્યો સાહેબ. અને મને પગે બે જગ્યાએ ફ્રેક્ચર છે અને કેડમાં ઊભું નહીં થવાતું. અને મારા પરિવારમાં સાહેબ હું લો- અ, બે ભાઈ હતા, એક બેન હતી, બેન પરણાવી દીધી અને મારો ભાઈ નાનો મરી ગયો. આજે નવ જણ હું એનું ભરોસો હું કરું છું સાહેબ, બરાબર? તો આજે અને મારા ફાધરની બી તબિયત અ, નરમ છે, એનું મગજ અસ્થિર છે. મારા ફાધર બી આજે ઘેર નહીં હોય, એમના કપડામાં બી બહાર નહીં રહેતું, તો મારો પરિવાર કોણ સાચવશે સાહેબ?